વાતાવરણની સજીવો પર અસરો વાતાવરણનું નિર્માણ પૃથ્વી સૂર્યમાંથી છૂટી પડી છે તેવું મનાય છે જ્યારે તેનો ઉદભવ થયો ત્યારે તે અગન ગોળા રૂપમાં હતી આ ગરમ ગોળો ધીમે ધીમે ઠંડો પડવા લાગ્યો ઠંડો પડતા તેમાં રહેલા તત્વો પ્રવાહી ઘન અને વાયુ સ્વરૂપમાં રૂપાંતર પામવા લાગ્યા જે તત્વોનું ઘન સ્વરૂપમાં રૂપાંતરણ થયું તેને આપણે મૃદાવરણ તરીકે ઓળખીએ છીએ પ્રવાહી તત્વો જલાવરણ તરીકે ઓળખાયા અને વાયુ સ્વરૂપમાં રૂપાંતર પામ્યા તે વાતાવરણ તરીકે ઓળખાયા વાતાવરણ પૃથ્વીની ચારે બાજુ વીંટળાઈને આવેલા હવાના આવરણને વાતાવરણ કહે છે પૃથ્વી સપાટીથી તે સેંકડો કિલોમીટરની ઊંચાઈ સુધી વિસ્તરેલું છે એની ઉપરની સીમા કેટલી ઊંચાઈએ આવેલ છે તે સ્પષ્ટ કહેવું મુશ્કેલ છે તેમ છતાં પૃથ્વીના ગુરુત્વાકર્ષણની અસર અવકાશમાં જ્યાં સુધી રહેલી છે ત્યાં વાતાવરણ પૂરું થયેલું માનવામાં આવે છે પૃથ્વી સપાટીથી બત્રીસ કિલોમીટરની ઊંચાઈ સુધીના વાતાવરણના પડમાં નવ્વાણું ટકા જેટલી હવા સમાયેલી છે પૃથ્વી સપાટીથી જેમ જેમ ઊંચે જઈએ તેમ તેમ હવા પાતળી થતી જાય છે વાતાવરણના વાયુઓ વાતાવરણ વિના પૃથ્વી પરની જીવસૃષ્ટિનું અસ્તિત્વ અશક્ય છે વાતાવરણ વાયુ પ્રવાહી અને ઘન બનેલું છે તેમાં રહેલા ઓક્સિજન અને નાઇટ્રોજન વાયુઓ જીવસૃષ્ટિ માટે અગત્યના છે વાતાવરણમાં ધુમ્મસ ઝાકળ વાદળ વગેરે વાતાવરણમાં રહેલા પાણીના સ્વરૂપો છે પ્રવાહી તત્વોમાં મુખ્યત્વે બરફના કણો જીવજંતુઓ વગેરે છે વાતાવરણ પૃથ્વીને દિવસે ગરમી અને રાત્રે અતિશય ઠંડીથી બચાવે છે વાતાવરણમાં રહેલા વાયુઓનું પ્રમાણ બાજુના કોષ્ટકમાં દર્શાવેલ છે નાઇટ્રોજન આશરે એકસો ત્રીસ કિલોમીટર સુધી જોવા મળે છે જ્યારે ઓક્સિજન આશરે એકસો દસ કિલોમીટર અને કાર્બન ડાયોક્સાઇડ આશરે વીસ કિલોમીટર સુધી જોવા મળે છે જ્યારે એકસો ત્રીસ કિલોમીટરની ઊંચાઈ પછીના વાતાવરણમાં હાઇડ્રોજન અને હિલિયમનું પ્રમાણ વધુ છે વાતાવરણની સ્તર રચના વાતાવરણને પૃથ્વીની સપાટીથી ઊંચાઈ તરફ જતા તાપમાન અને વાયુઓની સંરચનામાં થતા ફેરફારના આધારે અલગ અલગ આવરણ કે સ્તરોમાં વિભાજિત કરવામાં આવે છે આ ફેરફારના આધારે તેના ચાર પેટા આવરણો પાડવામાં આવે છે આવરણ પૃથ્વીને વીંટળાઈને આવેલા વાતાવરણના પ્રથમ આવરણને ક્ષોભ આવરણ કહે છે વિષુવવૃત્ત પર તે આશરે સોળ કિલોમીટર સમશીતોષ્ણ કટિબંધ પ્રદેશોમાં આશરે બાર કિલોમીટર અને ધ્રુવો પર આશરે આઠ કિલોમીટર ઊંચાઈ સુધી ફેલાયેલું છે ઋતુઓ મુજબ તેમાં ફેરફાર થાય છે આ આવરણ જીવ સૃષ્ટિ માટે ખૂબ જ મહત્વનું છે વાતાવરણના તોફાનો અવાજના તરંગો હવાની સંરચના વીજળી વરસાદ વાદળો વગેરે આ આવરણમાં અનુભવાય છે આ આવરણમાં પ્રતિ એક કિલોમીટરની ઊંચાઈએ આશરે છ પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્શિયસના દરે તાપમાન ઘટે છે જે ઊંચાઈએ પહોંચતા ઉપરના આવરણને સમતાપ આવરણ કહે છે જે ક્ષોભ સીમાથી આશરે પચાસ કિલોમીટર સુધીની ઊંચાઈ સુધી વિસ્તરેલું હોય છે ઊંચાઈની સાથે આ આવરણમાં તાપમાન વધે છે આ આવરણમાં ઋતુઓ વાદળ વરસાદ ચક્રવાત વગેરે જોવા મળતા નથી અહીં હવા સ્વચ્છ અને પાતળી છે જેથી જેટ વિમાનો ઓછા અવરોધ અને ઝડપથી ઉડી શકે છે આ આવરણમાં આશરે પંદર થી પાંત્રીસ કિલોમીટરની ઊંચાઈએ ઓઝોન વાયુનું પ્રમાણ વધુ જોવા મળે છે જે સૂર્યના અત્યંત ગરમ પારચામલી કિરણોનું શોષણ કરે છે ત્રીજું મધ્યાવરણ સમતાપ આવરણની ઉપર આશ્રે 80 કિલોમીટરની ઉંચાઈ સુધીના વાતાવરણના ભાગને મધ્યાવરણ કહે છે તેમાં ઊંચાઈ પર જતા તાપમાન ઘટતું જાય છે ચોથું ઉષ્માવરણ મધ્યાવરણની ઉપર આ આવરણ આવેલું છે એસી કિલોમીટરથી શરૂ કરી જ્યાં વાતાવરણ પૂરું થાય ત્યાં સુધી વિસ્તરેલું છે અહીં હવા અતિશય પાતળી હોય છે જેમ જેમ ઊંચાઈએ જઈએ તેમ તેમ તાપમાન વધતું જાય છે આ આવરણને બે પેટા વિભાગોમાં વહેંચવામાં આવ્યું છે આયનાવરણ અને બાહ્યાવરણ આયનાવરણમાંથી રેડિયો તરંગોનું પરાવર્તન થાય છે ટીવી રેડિયો પ્રસારણ ઇન્ટરનેટનો લાભ આ આવરણને આભારી છે આયનાવરણની ઉપરના આવરણને બાહ્યાવરણ કહે છે હવામાન હવામાન એટલે ટૂંકા સમયગાળાની વાતાવરણની સરેરાશ પરિસ્થિતિ કોઈ પણ સ્થળ પ્રદેશનું હવામાન તાપમાન ભેજ વરસાદ હવાનું દબાણ ધુમ્મસ કે વાદળોના આધારે નક્કી થાય છે હવામાન સવાર બપોર સાંજ કે રાત્રિનું અલગ હોઈ શકે હવામાન વાતાવરણની ટૂંકા ગાળાની પરિસ્થિતિ હોય તેમાં સમયાંતરે ફેરફાર થતો રહે છે સવારે ઠંડી બપોરે ગરમી અને સાંજે વરસાદ પડવો આવું હવામાન શક્ય છે હવામાનથી આપણું જીવન અને આપણી પ્રવૃત્તિઓ પ્રભાવિત થતી હોય દેશનું હવામાન ખાતું હવામાનના સમાચાર અને હવામાનના નકશા રોજ બહાર પાડે છે આબોહવા સામાન્ય રીતે કોઈ પ્રદેશની પાંત્રીસ કે તેથી વધુ વર્ષોની સરેરાશ હવામાનની સ્થિતિ એટલે આબોહવા આબોહવા સ્થાનિક પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને નક્કી કરવામાં આવે છે આબોહવા જે તે પ્રદેશની સજીવ સૃષ્ટિ પ્રાણી સૃષ્ટિ અને માનવ જીવન તથા તેવી પ્રવૃત્તિઓને સીધી અસર કરે છે તાપમાન હવામાં રહેલ ગરમીની સપાટીને તાપમાન કહે છે વાતાવરણના તાપમાનમાં દિવસ અને રાત્રિ દરમિયાન જ ફેરફાર અનુભવાય છે તાપમાન ઋતુઓ પ્રમાણે પણ બદલાય છે શિયાળા કરતાં ઉનાળામાં તાપમાન વધુ હોય છે સૂર્યઘાતનું પ્રમાણ વિષુવ ધ્રુવો તરફ ઘટે છે આ કારણે ધ્રુવ પ્રદેશો બરફથી ઢંકાયેલા હોય છે જો પૃથ્વી પર તાપમાન વધી જાય તો ખેતી પાકો ઉગી શકે નહીં શહેરોમાં ગામડા કરતાં વધારે તાપમાન અનુભવાય છે તેનું કારણ પાકી સડકો અને સિમેન્ટ પરથી બનેલી ઇમારતો હોય છે વાતાવરણનું દબાણ પૃથ્વીની આસપાસ હવાના સ્તરને વજન હોય છે હવાના વિશાળ સ્તર તેના વજન પ્રમાણે પૃથ્વી સપાટી પર દબાણ કરે છે તેને વાતાવરણનું દબાણ કહે છે સમુદ્ર સપાટી પર વાતાવરણનું દબાણ સૌથી વધારે હોય છે પૃથ્વી સપાટીથી ઊંચાઈ તરફ જતા વાતાવરણમાં દબાણ ઘટે છે વધારે તાપમાનવાળા પ્રદેશમાં વાયુઓ ગરમ થઈને ઉપર તરફ ગતિ કરે છે અને હલકું દબાણ રચાય છે હલકું દબાણ વાદળછાયા અને ભેજયુક્ત ઋતુ સાથે જોડાયેલ છે ઓછા તાપમાનવાળા પ્રદેશોમાં વાતાવરણ ઠંડુ હોય છે માટે ત્યાં ભારે દબાણ હોય છે પવનો પૃથ્વીની આજુબાજુ વીંટળાઈને આવેલી ગતિશીલ હવાને પવન કહે છે સામાન્ય રીતે પૃથ્વી પર નિર્માણ થતા હવાના હલકા ભારે દબાણો છે તેના મુખ્ય ત્રણ પ્રકારો છે પહેલો કાયમી પવન બીજો મોસમી પવન ત્રીજો દૈનિક અથવા સ્થાનિક પવનો પહેલો કાયમી પવનો પૃથ્વીની સપાટી ઉપર કેટલાક ભાગમાં બારે માસ નિશ્ચિત દિશામાંથી પવનો વાય છે જેને કાયમી પવનો કહે છે કાયમી પવનોમાં વ્યાપારી પવનો પશ્ચિમિયા પવનો અને ધ્રુવીય પવનોનો સમાવેશ થાય છે બીજો મોસમી પવનો પૃથ્વીની સપાટી ઉપર કેટલાક પવનો ઋતુ પ્રમાણે વાય છે અને તેની દિશા ઋતુ પ્રમાણે બદલાય છે તેને મોસમી પવનો કહે છે ભારત મ્યાનમાર બાંગ્લાદેશ વગેરે દેશોમાં આ પ્રકારના પવનો વાતા હોવાથી આ દેશોને મોસમી પવનોના દેશ કહેવાય છે ઉનાળામાં નૈઋત્યના પવનો અને શિયાળામાં ઈશાન ખૂણેથી વાતા પવનો આ પ્રકારના પવનના ઉદાહરણ છે ત્રીજો

તેનું વરાળમાં રૂપાંતર થાય છે તેને ભેજ કહે છે ભેજ પૃથ્વી સપાટીથી બાષ્પીભવનની પ્રક્રિયા દ્વારા વાતાવરણમાં વાતાવરણમાં ઉમેરાય છે રહેલા ભેજ પ્રક્રિયા દ્વારા વાદળો બની વરસાદ સ્વરૂપે પૃથ્વી સપાટીને પુનઃ પ્રાપ્ત થાય છે આબોહવા અને માનવ કોઈ પણ પ્રદેશની આબોહવાની અસર ખોરાક પોશાક રહેઠાણ વગેરે પર ગાઢ રીતે જોવા મળે છે વધુ વરસાદવાળા પ્રદેશમાં ઘરના છાપર તીવ્ર ઢોળાવવાળા હોય છે જ્યારે ઓછા વરસાદવાળા પ્રદેશોમાં મકાનો ઓછા ઢોળાવવાળા સપાટ છાપરાવાળા જોવા મળે છે જે તે પ્રદેશમાં થતા ખેતી પાકો તે પ્રદેશના લોકોના ખોરાકમાં મોટા ભાગે લેવાતા હોય છે દાખલા તરીકે મેદાની પ્રદેશના લોકોના ખોરાકમાં ઘઉં અને પર્વતીય ક્ષેત્રના લોકોના ખોરાકમાં મકાઈ લેવાય છે છે જે પ્રદેશમાં ઠંડી વધારે પડે ત્યાં લોકો આખું શરીર તેવા ગરમ ઊની નો ઉપયોગ કરે છે દાખલા તરીકે લદ્દાખના લોકો ગરમ આબોહવા ધરાવતા પ્રદેશના લોકો સૂત્રા અને ખુલ્લા વસ્ત્રો પહેરે છે દાખલા તરીકે દક્ષિણ ભારતના લોકો ગરમ રણ પ્રદેશના લોકો સતત ઉડતી રેતીથી બચવા માટે માથે રૂમાલ કે કપડું મીટાડે છે દાખલા તરીકે લોકો ગરમ અને ભેજવાળી આબોહવાવાળા ક્ષેત્રોમાં માનવ સ્વભાવ આળસુ જ્યારે સમશીતોષ્ણ કટિબંધના પ્રદેશોમાં આબોહવા ખુશનુમા હોવાથી લોકોની કાર્યક્ષમતા વધુ હોય છે મોસમી આબોહવાના પ્રદેશોમાં વર્ષાઋતુ સિવાયના સમયમાં વિવિધ સામાજિક પ્રસંગોની ઉજવણીનું પ્રમાણ વિશેષ જોવા મળે છે કુદરતી વનસ્પતિ અને પ્રાણી સૃષ્ટિ કુદરતી વનસ્પતિની વૃદ્ધિનો આધાર જમીન તાપમાન અને ભેજ પર રહેલ છે આ ઉપરાંત ઢોળાવ અને માટીની ઊંડાઈ અથવા માટીના થરની જાડાઈ પર પણ કુદરતી વનસ્પતિની વૃદ્ધિને અસર કરે છે આ ઘટકોમાં રહેલ વિભિન્નતાના કારણે જે તે પ્રદેશની કુદરતી વનસ્પતિ ગીચ અને પ્રકારમાં ફેરફાર જોવા મળે છે કુદરતી વનસ્પતિનું મુખ્ય ત્રણ વિભાગમાં વર્ગીકરણ કરવામાં આવે છે પહેલું જંગલ વનસ્પતિ અનુકૂળ તાપમાન અને વરસાદવાળા પ્રદેશમાં ઉગે છે તાપમાન અને વરસાદના આધારે ગીચ કે છૂટાછવાયા જંગલ જોવા મળે છે બીજું ઘાસના મેદાન આ મધ્યમ વરસાદ વાળા ક્ષેત્રમાં આવેલા છે ત્રીજું કાંટાળી વનસ્પતિ અને જાડી પ્રદેશમાં આ વનસ્પતિ જોવા મળે છે કુદરતી વનસ્પતિઓના પ્રકારમાં ફેરફારનું મુખ્ય કારણ આબોહવામાં ફેરફાર છે વિશ્વની કુદરતી વનસ્પતિઓ અને તેમાં જોવા મળતા મુખ્ય પ્રાણીઓ વિશે જાણીએ પહેલો ઉષ્ણકટિબંધીય બારેમાસ લીલા જંગલો આ જંગલોને ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો પણ કહે છે આ ઘટાદાર જંગલો વિષુવવૃત્ત અને ઉષ્ણ કટિબંધમાં જોવા મળે છે આ પ્રદેશની આબોહવા ગરમ અને આખું વર્ષ ભારે વરસાદના કારણે ભેજવાળી છે આ પ્રદેશની વનસ્પતિના પાંદડા એકસાથે ન ખરતા હોય તે બારેમાસ લીલા રહેતા હોય તેને બારેમાસ લીલા જંગલો કહે છે આ જંગલમાં રોઝવુટ અબનુસ મોગની વગેરે જોવા મળે છે ભારતમાં અંદમાન અને નિકોબાર દ્વીપ સમૂહોમાં આ પ્રકારના જંગલો જોવા મળે છે બીજું ઉષ્ણકટિબંધીય ખરાઉ જંગલો ઉષ્ણકટિબંધીય ખરાઉ જંગલોને પાનખર જંગલો પણ કહે છે આ પ્રદેશમાં આબોહવા ગરમ અને વરસાદની માત્રા ઓછી હોય છે ઉનાળાની ઋતુમાં છ થી આઠ અઠવાડિયા દરમિયાન વનસ્પતિના પાંદડા ખરી પડે છે માટે તેને પાનખર કે ખરાઉ જંગલો તરીકે ઓળખાય છે આ જંગલમાં કઠણ અને ઇમારતી આપતી વનસ્પતિઓ જેવી કે સાગ સાલ લીમડો સીસમ વગેરે થાય છે આ જંગલો ભારતના ઉચ્ચ પ્રદેશ ડુંગરાળ પ્રદેશ ઉત્તર ઓસ્ટ્રેલિયા અને મધ્ય અમેરિકાના મોટા ભાગમાં આ પ્રકારની વનસ્પતિઓ જોવા મળે છે આ જંગલોમાં વાઘ એશિયાઈ સિંહ હાથી સોનેરી વાંદરા માકડા વગેરે પ્રાણીઓ જોવા મળે છે આ પ્રદેશમાં મોર બાજ પોપટ કાબર કબૂતર મેના વગેરે પક્ષીઓ મોટી સંખ્યામાં જોવા મળે છે ત્રીજું સમશીતોષ્ણ બારેમાસ લીલા જંગલો આ પ્રદેશનું તાપમાન સમ અને વરસાદ વધારે પ્રમાણમાં પડતો હોય છે આ પ્રદેશમાં બારે માસ લીલા જંગલો જોવા મળે છે આ જંગલો દક્ષિણ પૂર્વ અમેરિકા દક્ષિણ ચીન અને દક્ષિણ પૂર્વ બ્રાઝિલમાં તેમજ ભારતના ઉત્તર પૂર્વ પર્વતીય પ્રદેશમાં આ જંગલો જોવા મળે છે આ જંગલમાં વાંસ ચીડ અને નીલગીરી જેવી મુખ્ય વનસ્પતિઓ થાય છે આ જંગલોમાં હાથી એક શિંગી ગેંડો વગેરે પ્રાણીઓ જોવા મળે છે ચોથું સમશીતોષ્ણ ખરાવ જંગલો આ જંગલો કર્કવૃત્તની ઉત્તર અને મકર વૃત્તની દક્ષિણ બાજુના પ્રદેશોમાં જોવા મળે છે આ જંગલો ઉત્તર પૂર્વ અમેરિકા ન્યુઝીલેન્ડ ચીલી અને પશ્ચિમ યુરોપ તેમજ ઉત્તર ભારતમાં પણ જોવા મળે છે આ જંગલમાં ઓક મેપલ જેવી મુખ્ય વનસ્પતિઓ જોવા મળે છે આ જંગલોમાં હરણ શિયાળ વરુ જેવા પ્રાણીઓ જોવા મળે છે પાંચમું ભૂમધ્ય સાગરના જંગલો આ જંગલો ભૂમધ્ય સાગર નજીકના પ્રદેશમાં જોવા મળે છે જે યુરોપ એશિયા ખંડમાં જોવા મળે છે આ પ્રદેશની ઉનાળામાં ગરમ શુષ્ક શિયાળામાં ઠંડી અને ભેજવાળી હોય છે આ પ્રદેશમાં ખટાશવાળા ફળોની વનસ્પતિ સંતરા અંજીર ઓલિવ દ્રાક્ષ વગેરે મુખ્ય જોવા મળે છે છઠ્ઠું શીત આબોહવા ધરાવતા પ્રદેશો આશરે પચાસ ડિગ્રી ઉત્તરથી સિત્તેર ડિગ્રી ઉત્તર અક્ષાંશનો પ્રદેશ તેમજ ઊંચા પર્વતીય પ્રદેશોમાં આ જંગલો જોવા મળે છે આ જંગલોની વનસ્પતિનો આકાર શંકુ જેવો હોય છે આ જંગલોમાં ચેડ દેવદાર ફર વગેરે મુખ્ય વનસ્પતિઓ છે આ વનસ્પતિઓનું લાકડું નરમ અને પોચું હોય છે તે કાગળ દિવાસળી કે પેકિંગ માટે વધારે ઉપયોગી છે આ પ્રદેશમાં વાંદરા ધ્રુવીય રીંછ કસ્તુરી યાક વગેરે જોવા મળે છે ઘાસના મેદાનો પહેલું ઉષ્ણ કટિબંધીય ઘાસના મેદાનો આ પ્રદેશની આબોહવા ગરમ છે અહીં વરસાદ મધ્યમથી ઓછો પડે છે અહીં ઘાસ ત્રણ થી ચાર મીટર જેટલું ઊંચું ઘાસ થાય છે આફ્રિકામાં આવેલ સવાનાનું ઘાસનું મેદાન વિશ્વભરમાં પ્રખ્યાત છે આ પ્રદેશમાં સિંહ ચિત્તા હાથી હરણ મુખ્ય પ્રાણીઓ જોવા મળે છે બીજું સમશીતોષ્ણ ઘાસના મેદાનો સમ આબોહવા ધરાવતા ખંડોના મધ્યમાં આવેલ પ્રદેશમાં ટૂંકો અને પૌષ્ટિક ઘાસ થાય છે આ પ્રદેશમાં જંગલી ભેંસ બાયસન અને કાળિયાર જેવા પ્રાણીઓ જોવા મળે છે ગુજરાતમાં ભાવનગરના વેળાવદર અને કચ્છના બંને વિસ્તારમાં આ પ્રકારનું ઘાસ થાય છે કાંટાળી વનસ્પતિ અને જાડી ઝાંખરા રણપ્રદેશની આબોહવા ગરમ અને શુષ્ક હોય છે આ પ્રદેશમાં વનસ્પતિ ઓછી જોવા મળે છે આબોહવા સાથે અનુકૂલન સાધવા માટે વનસ્પતિ કાંટાળી હોય છે આ વિસ્તારમાં બોડી થોર બાવળ ખીજડી વગેરે વનસ્પતિ જોવા મળે છે આ પ્રદેશમાં ઊંટ શિયાળ જેવા પ્રાણીઓ જોવા મળે છે કચ્છના નાના રણમાં જોવા મળતું ગુડખર પ્રાણી વિશ્વમાં અજોડ છે આ ઉપરાંત મોટા રણમાં કાદવ કીચડવાળા વિસ્તારમાં સુરખા પક્ષીઓ જોવા મળે છે અહીં આયાવર પક્ષીઓ પણ આવે છે આ પ્રદેશમાં સાપ અને વીંછી પણ જોવા મળે છે આ ઉપરાંત પર્વતની ઊંચાઈવાળા પ્રદેશમાં ઠંડી અને શુષ્ક આબોહવાવાળા પ્રદેશમાં જાડી ચાખરા અને ટૂંકો ઘાસ થાય છે હિમાલય અને લદ્દાખમાં આવી વનસ્પતિઓ જોવા મળે છે અહીં હિમદીપડા ચિત્તા પાંડા વગેરે પ્રાણીઓ જોવા મળે છે કાશ્મીરમાં પશ્ચિમની બકરી જોવા મળે છે